Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે હાઇડ્રોજનના જુદા જુદા સ્વરૂપો અંગે ચર્ચા કરીશું. હાઇડ્રોજન પણ અલગ અલગ સ્વરૂપે હોય. હાઇડ્રોજન નોર્મલી સામાન્ય રીતે એચ ટુ એટલે ડાયટોમિક કે દ્વિપરમાણુય સ્વરૂપે હોય, પરંતુ એના સિવાય એ બીજા ચાર સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. કયા ચાર સ્વરૂપો? તો એક છે પરમાણ્વીય હાઇડ્રોજન, એક નવજાત હાઇડ્રોજન, એક અધિશોષિત હાઇડ્રોજન અને સ્પિન આઇસોમરમાં આપણે બે પ્રકાર ભણીશું, ઓર્થો હાઇડ્રોજન અને પેરા હાઇડ્રોજન. શું છે એના અલગ અલગ સ્વરૂપોની વિગતવાર ચર્ચા આપણે અહીંયા કરીએ. ઓકે મિત્રો, હાઇડ્રોજનના જુદા જુદા સ્વરૂપમાં મિત્રો પહેલું આપણે ભણીએ પરમાણ્વીય હાઇડ્રોજન. પરમાણ્વીય હાઇડ્રોજન એટલે પરમાણુ સ્વરૂપમાં હાઇડ્રોજન, જેને આપણે કહી શકીએ એટોમિક હાઇડ્રોજન. કેવો? Atomic hydrogen. આ એટોમિક હાઇડ્રોજનની રજૂઆત જોઈએ તો સૌથી પહેલા લેંગમ્યુર નામના એક વૈજ્ઞાનિક હતા, એમણે ઓગણીસો ને બાવીસમાં આ અંગે રજૂઆત કરેલી. એ કેવી રીતે મેળવાય? તો ઊંચા તાપમાને નીચા દબાણે આણ્વીય હાઇડ્રોજન એટલે એચ ટુ નું ઉષ્મીય વિઘટન કરવાથી એ પરમાણ્વીય હાઇડ્રોજન પ્રાપ્ત થાય. હું વાત કરતો હતો લેંગમ્યુરની મિત્રો, તો લેંગમ્યુર નામના વૈજ્ઞાનિકે પ્લેટિનમ કે ટંગસ્ટનના તાર વડે, કે જે વિદ્યુતના વીજ પ્રવાહના કનેક્શનમાં હોય, એની સાથે જોડાણમાં હોય, અને એના વડે એને ઊંચું તાપમાન લાગુ પાડીએ અને નીચું દબાણ તો ખરું જ, તો એ પરિસ્થિતિમાં આ તમારો જે આણ્વીય હાઇડ્રોજન છે એ આણ્વીય હાઇડ્રોજન વચ્ચેનો એચ ડેશ એચ વચ્ચેનો સહસંયોજક બંધ તૂટી જાય મિત્રો, અને આપણને બે એચ અને એચ એટલે અણુમાંથી પરમાણુ સ્વરૂપમાં આવી જાય, પરમાણ્વીય સ્વરૂપમાં આપણને હાઇડ્રોજન મળે. અને એની માટે આપણે કેટલી ઉર્જા ખર્ચવી પડે? એકસો ચાર પોઈન્ટ પાંચ, જે એની બંધ વિયોજન એન્થાલ્પી છે, એકસો ચાર પોઈન્ટ પાંચ કિલો કેલરીમાં છે. તમારે એને જૂલમાં જોતી હોય તો ત્રણસો ને પાંત્રીસ પોઈન્ટ નવ કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, એટલે બહુ સાદી વાત છે મિત્રો, તમે અણુને તોડો એટલે પરમાણ્વીય સ્વરૂપમાં આવે, જે આપણે ઉષ્માગતિ શાસ્ત્રમાં બી ભણી ગયા છીએ, બરાબર છે? જે પરમાણ્વીય એન્થાલ્પી થઈ, તો આ એની પરમાણ્વીય એન્થાલ્પીથી આપણને આવી રીતનો અણુમાંથી પરમાણ્વીય સ્વરૂપમાં હાઇડ્રોજન મળ્યો. મિત્રો, આ જે પરમાણ્વીય હાઇડ્રોજન છે એ પરમાણ્વીય હાઇડ્રોજન નવજાત હાઇડ્રોજન, બરાબર, જે આના પછી ભણશું એના કરતા, સામાન્ય હાઇડ્રોજન એટલે કહું તો એચ ટુ એના કરતા, અને એનો એક બીજો પ્રકાર આપણે ભણવાના છીએ અધિશોષિત હાઇડ્રોજન, એબ્સોર્બ હાઇડ્રોજન, એ બધા કરતા કેવો છે? વધારે સક્રિય છે. ટૂંકમાં આ હાઇડ્રોજનના બધા સ્વરૂપોમાં સૌથી વધારે સક્રિય છે. કેમ વધારે સક્રિય છે? કારણ કે આમાં અણુ નહીં પણ પરમાણુ સ્વરૂપે હોય. નોર્મલી આપણે કોઈ હાઇડ્રોજન ઓલરેડી સક્રિય જ છે, પણ હાઇડ્રોજનની પ્રક્રિયા કરવા માટે એચ ડેશ એચ વચ્ચેનો બંધ તોડવો પડે, એ અવરોધ બાકી હોય, એચ ડેશ એચ તોડવાનું બાકી હોય. પણ આમાં તો ઓલરેડી હાઇડ્રોજન આપણને પરમાણ્વીય સ્વરૂપમાં જ મળે, અને પરમાણ્વીય સ્વરૂપમાં જ મળે એટલે સ્વાભાવિક છે અણુ કરતા પરમાણુની રિએક્ટિવિટી મિત્રો બહુ વધારે હોય, એટલે આ હાઇડ્રોજન ખૂબ જ સક્રિય હોય. મિત્રો, આનો આયુષ્ય પણ બહુ ઓછું હોય, near about one by three second, આશરે પોઈન્ટ તેત્રીસ સેકન્ડ જેટલો શું કરે? આયુષ્ય ધરાવે, બરાબર છે? એટલે પરમાણુ હાઇડ્રોજન અતિ સક્રિય અને અતિ ટૂંકું આયુષ્ય ધરાવે, જેના કારણે રિએક્ટિવિટી આની અનેક ગણી વધી જાય. મિત્રો, આ કોન્સેપ્ટનો ઉપયોગ atomic hydrogen torch, atomic hydrogen torch જે વેલ્ડિંગના કામમાં વપરાય, જે ધાતુઓના વેલ્ડિંગમાં વપરાય, એની અંદર આ કોન્સેપ્ટનો ઉપયોગ થાય, એટોમિક હાઇડ્રોજનનો ઉપયોગ થાય. અને એ ટોર્ચ એક પ્રકારનું વેલ્ડિંગ આવે મિત્રો, કે જેની મદદથી આપણે આશરે આશરે પાંચ હજાર સેલ્સિયસ જેટલું તાપમાન આના દ્વારા મેળવી શકીએ. ઓકે, તો આ એક રીતનો અતિ સક્રિય એવા આપણે પહેલા હાઇડ્રોજનના સ્વરૂપની વાત કરી. કયો હાઇડ્રોજન? પરમાણ્વીય હાઇડ્રોજન. હાઇડ્રોજનનું બીજું સ્વરૂપ એટલે આ નવજાત હાઇડ્રોજન. એને એમ જોવા જઈએ તો ન્યૂ બોર્ન હાઇડ્રોજન કહેવાય અને અંગ્રેજીમાં એને નેસેન્ટ હાઇડ્રોજન બી કહેવાય. નેસેન્ટ હાઇડ્રોજન કેવી રીતે મળે મિત્રો? આ નેસેન્ટ હાઇડ્રોજન જે છે એ ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, બરાબર? તાજા મેળવેલા હાઇડ્રોજનને શું કહીશું આપણે? નવજાત હાઇડ્રોજન કહીશું. ધાતુ આપણે લીધી છે ઝીંક અને એની એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરીએ એટલે Z N S O four મળે. અને મિત્રો, અહીંયા Z N S O four વત્તા એચ ટુ નથી લખ્યું, તમે ધ્યાનથી જુઓ, ટુ ટાઈમ એચ લખ્યું છે, જેને આપણે કહીશું નવજાત હાઇડ્રોજન. ઓકે, એટલે ટૂંકમાં ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાથી જે આપણે આગળ હાઇડ્રોજનની બનાવટમાં જોઈ ગયા છે, આની જેમ જ ઝેડ એન વત્તા તમે એચસીએલ કરી શકો, તમે ઝેડ એન વત્તા એનએઓએચ કરી શકો, ઓકે, તમે પાણી સાથે સોડિયમની પ્રક્રિયા કરી શકો, સોડિયમ વત્તા પાણી. આ બધી પ્રક્રિયામાંથી જે હાઇડ્રોજન ઉત્પન્ન થાય ને એ હાઇડ્રોજન આપણો આ નવજાત હાઇડ્રોજન છે, ન્યૂલી બોર્ન હાઇડ્રોજન, જે પણ ખૂબ રિએક્ટિવ છે મિત્રો. મિત્રો, આ નવજાત હાઇડ્રોજન છે એ સામાન્ય હાઇડ્રોજન કરતા પ્રમાણમાં કેવો છે? વધારે સક્રિય. ટૂંકમાં આની રિએક્ટિવિટી એ સામાન્ય હાઇડ્રોજન, જેને આપણે એચ ટુ તરીકે ઓળખીએ છીએ, બરાબર, એના કરતાની રિએક્ટિવિટી અનેક ગણી વધારે છે. ઓકે મિત્રો, આ નવજાત હાઇડ્રોજન જે છે એ સામાન્ય હાઇડ્રોજન રિડક્શન ન પામતા કેટલાક સંયોજનોનું શું કરી શકે? રિડક્શન કરી શકે. કેવી રીતના? જેમ કે એસિડિક કેએમએનઓ ફોર હોય, એસિડિક કેએમએનઓ ફોર એનો રંગ આછો ગુલાબી હોય અને એમાંથી તમે હાઇડ્રોજન વાયુ પાસ કરો તો એમાં એમએન પ્લસ સેવન જે હોય, કેએમએનઓ ફોરમાં એમએન પ્લસ સેવન હોય, એનું રિડક્શન થતું નથી. ઓકે, ટૂંકમાં એનો કલર દૂર થતો નથી. પણ જો તમે એની અંદર ઝીંક ધાતુ નાખો, એસિડિક કેએમએનઓ ફોર તો હતો, બરાબર, એમાં તમે ઝીંક ધાતુના ટુકડા નાખો એટલે સ્વાભાવિક છે ઝીંક વત્તા એસિડ એટલે શું થશે? ઝીંક વત્તા એસિડ તો નવજાત હાઇડ્રોજન ઉત્પન્ન થશે. એ નવજાત હાઇડ્રોજન એ પેલા એસિડિક કેએમએનઓ ફોરના દ્રાવણનું રિડક્શન કરશે અને એના કારણે એનો દ્રાવણનો કલર રંગવિહીન બનશે. એટલે જે પ્રક્રિયા સામાન્ય હાઇડ્રોજન નથી કરી શકતો એ પ્રક્રિયા શું કરી શકે? આપણો નવજાત હાઇડ્રોજન કરી શકે. એટલે એની રિએક્ટિવિટી મિત્રો બહુ હાઈ છે. અને ત્રીજી વસ્તુ, તે સંશ્લેષિત કરી શકાતો નથી, એને આપણે મેળવી ન શકીએ. પ્રક્રિયામાં ઉત્પન્ન થાય અને પ્રક્રિયામાં જ વપરાઈ જાય, એને તમે અલગ તારવી ન શકો, અલગ મેળવી ન શકો. ઓકે મિત્રો, તો આપણે આ વાત કરી નવજાત હાઇડ્રોજનની, જેને આપણે નેસેટ હાઇડ્રોજન એવું પણ કહી શકીએ. હવે આપણે જવું છે ત્રીજા સ્વરૂપ ઉપર. હાઇડ્રોજનનું ત્રીજું સ્વરૂપ એટલે મિત્રો અધિશોષિત હાઇડ્રોજન.
અધિશોષિત નામ ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ હાઇડ્રોજન વાયુ ક્યાંક અધિશોષણ પામેલો છે. ક્યાં અધિશોષણ પામેલો છે મિત્રો? તો ધાતુની સપાટી ઉપર અધિશોષણ પામેલા હાઇડ્રોજનને અધિશોષિત હાઇડ્રોજન કહે છે. એને મિત્રો નિલંબિત હાઇડ્રોજન તરીકે પણ ઓળખાય. કઈ કઈ ધાતુ એ અગત્યનું છે. એમાં સૌથી વધારે અધિશોષણ મિત્રો પેલેડિયમ ધાતુ ઉપર થાય. ગ્રેહામ નામના વૈજ્ઞાનિકે એવું જોયું કે પેલેડિયમ નીચા દબાણે એના કદ કરતા, એટલે તમે જેટલા કદનો પેલેડિયમ લીધેલો છે એના કરતા આશરે આશરે નવસો પાંત્રીસ ગણો, હા મિત્રો નવસો ને પાંત્રીસ ગણો હાઇડ્રોજનનું શું કરે? એબ્સોર્પ્શન કરે, અધિશોષણ કરે બહુ મોટા પ્રમાણમાં. અને એ પેલેડિયમની જેમ પ્લેટિનમ, નિકલ, સોનું અને એફી આ ધાતુઓ પણ હાઇડ્રોજનના અધિશોષણનો ગુણધર્મ ધરાવે, બરાબર? એના કારણે આ બધી ધાતુઓ જે છે જે અધિશોષણ કરે હાઇડ્રોજનનું એ રિડક્શનના કામમાં લેવાય અને હાઇડ્રોજનેશનમાં કામમાં લેવાય. આપણે હાઇડ્રોજનેશન ભણી ગયા છીએ, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવાની પ્રોસેસ આપણે જોઈ છે. એવી કોઈ પણ હાઇડ્રોજનેશનની પ્રક્રિયા કે જેમાં હાઇડ્રોજનનું ઉમેરણ થતું હોય, અને યાદ છે ને મિત્રો, હાઇડ્રોજનનું ઉમેરણ થતું હોય એમાં આપણે મોટાભાગે આ ત્રણ જ ઉદ્દીપક વાપરીએ, પ્લેટિનમ, પેલેડિયમ કે નિકલ. હવે આપણને સમજાય કે કેમ, કારણ કે એમની સપાટી ઉપર હાઇડ્રોજન થોડાક પ્રમાણમાં નહીં, બહુ જ મોટા પ્રમાણમાં હાઇડ્રોજન શું થઈ જાય? અધિશોષણ પામે. ઓકે, અને આ જે અધિશોષણ જે છે એ તાપમાન પર આધારિત હોય. તાપમાન ઉપર આધારિત અધિશોષણ એટલે તાપમાન જો મિત્રો વધારે હોય ને તો ધાતુ ઉપર અધિશોષણ ઓછું થાય, અને તાપમાન જો ઓછું હોય ને તો અધિશોષણ વધે. ટૂંકમાં અધિશોષણ તાપમાન ઉપર ડિપેન્ડ કરે. અને એવું સાબિત થયું છે કે આ અધિશોષિત હાઇડ્રોજન હોય એ ધાતુની જે સ્ફટિક રચના હોય, ધાતુની જે ગોઠવણી હોય, સમજી લો કે આ પેલેડિયમ ધાતુની ગોઠવણી છે, આ પેલેડિયમના પરમાણુઓ છે, તો પેલેડિયમ ધાતુની જે ગોઠવણી છે એમની વચ્ચે જે અવકાશ હોય, એમની વચ્ચે જે ખાલી જગ્યા હોય, તો આ ખાલી જગ્યાની અંદર આ હાઇડ્રોજનના પરમાણુ અધિશોષાય. ટૂંકમાં એ આંતરાલીય હાઇડ્રેટ, જેના પછીના ટોપિકમાં આપણે ભણવાના છીએ, આ અધિશોષિત હાઇડ્રોજન આંતરાલીય હાઇડ્રોજન પ્રકારના છે જે બહુ સારા ઉદ્દીપક તરીકે વર્તે. ઓકે, અને એ રિડક્શનના કામમાં ખૂબ ઉપયોગી છે. હવે ચોથો અને છેલ્લો પ્રકાર આપણે મિત્રો જોવા જઈએ છીએ, ઓર્થો અને પેરા હાઇડ્રોજન. આ ઓર્થો અને પેરા હાઇડ્રોજન એ સ્પિન આઇસોમર છે. કેવા છે મિત્રો? Spin isomer. આઇસોમરની અંદર ભ્રમણ આઇસોમર કહી શકીએ. આને આપણે કેન્દ્રીય, ગુજરાતીમાં લખું તો કેન્દ્રીય ભ્રમણ સમસ્થાનિકો તરીકે ઓળખી શકીએ. કેન્દ્રીય ભ્રમણ સમસ્થાનિકો. આ શું હોય કેન્દ્રીય ભ્રમણ સમસ્થાનિકો? મિત્રો, જેના કેન્દ્રમાં એકી સંખ્યામાં ન્યુક્લિયોન્સ રહેલા છે, જેમ કે આપણા હાઇડ્રોજનમાં, હાઇડ્રોજનની અંદર એકી સંખ્યામાં ન્યુક્લિયોન્સ છે. કેટલા છે? તો એમાં એક જ પ્રોટોન છે. તો એકી સંખ્યામાં જેમાં ન્યુક્લિયોન રહેલા હોય તો તેની અંદર આવા કેન્દ્રીય ભ્રમણ સમસ્થાનિકો જોવા મળે. શું હોય આ કેન્દ્રીય ભ્રમણ આઇસોમરમાં? બહુ સહેલું છે મિત્રો. કેન્દ્રીય ભ્રમણ આઇસોમરની અંદર બે પ્રકારના આઇસોમર જોવા મળે, ઓર્થો સ્વરૂપ અને પેરા સ્વરૂપ. ઓર્થો અને પેરા સ્વરૂપ એકબીજાથી અલગ કેવી રીતે પડે? તો બરાબર સમજીએ.
હાઇડ્રોજનના અણુનું કેન્દ્રનું ભ્રમણ, યાદ રાખજો ઇલેક્ટ્રોનનું નહીં, બરાબર માર્ક કરજો મિત્રો, કેન્દ્રનું ભ્રમણ એક જ દિશામાં હોય તો તેને ઓર્થો હાઇડ્રોજન કહેવાય. જેમ કે અહીંયા આપણે બે પ્રોટોન બતાવ્યા છે અને બે પ્રોટોનનું ભ્રમણ એક જ દિશામાં છે, સમઘડી દિશામાં બતાવેલું છે, એક જ દિશામાં છે, એટલે આને આપણે કયો કહીશું? ઓર્થો હાઇડ્રોજન કહીશું. અને હાઇડ્રોજનના અણુમાં કેન્દ્રનું ભ્રમણ વિરુદ્ધ દિશામાં હોય તો તેને શું કહીશું આપણે? પેરાહાઇડ્રોજન. જેની અંદર આ પ્રોટોનની દિશા એ સમઘડી છે તો આ પ્રોટોનની દિશા વિષમઘડી છે, એટલે એમની સ્પિન એકબીજા કરતા વિરુદ્ધ છે અને સ્પિન એકબીજા કરતા વિરુદ્ધ હોય, બરાબર, એને આપણે શું કહીશું? પેરાહાઇડ્રોજન, બરાબર. તો જેમાં એકી સંખ્યાની અંદર ન્યુક્લિયોન્સ રહેલા હોય તેવા, બરાબર, બધા જ અણુઓની અંદર આવી રીતના ઓર્થો અને પેરા સમઘટકો જોવા મળે, બરાબર. આપણા હાઇડ્રોજનમાં બી જોવા મળે આ રીતના ઓર્થો અને પેરા, હાઇડ્રોજનની જેમ નાઇટ્રોજનમાં બી આપણને જોવા મળે એન ટુ ફોર્ટીન, ઓકે, અને ઓક્સિજનમાં ઓ ટુ સેવન્ટીન માં પણ તમને આવા કેન્દ્રીય ભ્રમણમાં જોવા મળે. ઓકે, આ કેન્દ્રીય ભ્રમણ આઇસોમરમાં જે કીધું તે પ્રમાણે ખાલી કેન્દ્રની દિશા, કેન્દ્રના ભ્રમણની દિશા, બરાબર, આધારે પ્રકાર પાડી શકાય. યાદ રાખજો, સમાન દિશામાં હોય તો આપણે એને શું કહીશું? ઓર્થો હાઇડ્રોજન, અને જો વિરુદ્ધ દિશામાં હોય તો એને આપણે કહીશું પેરાહાઇડ્રોજન. હવે એમાં ઇલેક્ટ્રોનની ભ્રમણની દિશાનું શું? તો મિત્રો ઇલેક્ટ્રોનનું ભ્રમણ જે છે બંનેમાં, એટલે ઓર્થો અને પેરામાં એકબીજાની વિરુદ્ધ દિશામાં જ થતું હોય, બરાબર. એ વસ્તુ ખાસ નોંધજો કે બંને પ્રકારના હાઇડ્રોજનમાં ઇલેક્ટ્રોનનું ભ્રમણ વિરુદ્ધ દિશામાં જ થાય, એક દિશામાં, સમાન દિશામાં ન થઈ શકે. તમે કે જોઈ શકો આમાં મેં બંનેના ઇલેક્ટ્રોનના સ્પિન બતાવ્યા છે તો એકબીજાની વિરુદ્ધ દિશામાં જ છે. જો સમાન દિશામાં હોય તો પૌલીના સિદ્ધાંત પ્રમાણે સ્વાભાવિક છે એ શક્ય ન બને અને હાઇડ્રોજનનો એચ ટુનો એ અણુ અસ્થાયી બને. એટલે આ જે વાત છે કે ભાઈ સમાંતર સ્પિન હોય, સમાંતર સ્પિન હોય કે વિરુદ્ધ સ્પિન હોય, એ માત્ર કોની માટે? માત્ર પ્રોટોન જે કેન્દ્રમાં છે એની સ્પિનની વાત કરું છું, ઇલેક્ટ્રોનની સ્પિનની વાત નથી કરતો મિત્રો. ઇલેક્ટ્રોનની સ્પિન તો એકબીજાની વિરુદ્ધ દિશામાં જ હોય. અને એના ઉપરથી બીજું એક ખાસ વસ્તુ જોજો કે જે આ ઓર્થો હાઇડ્રોજન હોય, ઓર્થો હાઇડ્રોજનમાં કુલ સ્પિન, ટોટલ સ્પિન આપણે જોઈએ તો ટોટલ સ્પિન બંને સરખી દિશામાં એટલે one by two plus one by two એટલે વન થશે. જ્યારે આ જે છે પેરાહાઇડ્રોજનની અંદર કુલ સ્પિન જો આપણે જોઈએ તો કુલ સ્પિન ઝીરો થશે. કેવી રીતના? કારણ કે બંને એકબીજા કરતા વિરુદ્ધ દિશામાં છે, તો એકની પ્લસ વન બાય ટુ લેવી પડે, બીજાની માઇનસ વન બાય ટુ લેવી પડે, તો પરિણામી સ્પિન મિત્રો ઝીરો થશે. ઓકે, હવે ઓર્થો અને પેરો હાઇડ્રોજનનું પ્રમાણ એ સામાન્ય હાઇડ્રોજનમાં બી હોય, પણ એ તાપમાન ઉપર ડિપેન્ડેડ હોય. તાપમાન બદલાય એટલે એનું પ્રમાણ બદલાય. કેવી રીતના? તો તાપમાન પેરા હાઇડ્રોજનના પર્સન્ટેજ એટલે ટકાવારી, ઓર્થો હાઇડ્રોજનના પર્સન્ટેજ એટલે ટકાવારી અને એનો ગુણોત્તર આપણે કોષ્ટક જોઈએ. નિરપેક્ષ શૂન્ય તાપમાન, એબ્સોલ્યુટ ઝીરો તાપમાન, શૂન્ય કેલ્વિન તાપમાને મિત્રો યાદ રાખજો, પેરા હાઇડ્રોજન સો એ સો ટકા હોય, એમાં ઓર્થો હાઇડ્રોજન જરાક પણ હોતો નથી. એટલે રેશિયો શું થયો? વન જેમ જીરોનો. જ્યારે વાયુના પ્રવાહીકરણના તાપમાને, જ્યારે વાયુ પ્રવાહીમાં ફેરવાય એ તાપમાને બંનેનું પ્રમાણ સરખું છે, પચાસ ટકા ઓર્થો છે અને પચાસ ટકા પેરા છે, એટલે શું થશે? વન જેમ વન આવશે. અને ઓરડાના તાપમાને પેરા જે છે પચીસ ટકા હોય અને ઓર્થો જે છે પંચોતેર ટકા હોય. ઓકે, એટલે ઓરડાના તાપમાને કે તેથી વધારે તાપમાને હંમેશા પેરા ઓછો અને ઓર્થો વધારે. એટલે રેશિયો જોવા જઈએ તો પચીસ પંચોતેરનો રેશિયો શું થશે મિત્રો? એક જેમ ત્રણ થશે. તો આનું પ્રમાણ શું હશે એ ડિપેન્ડ્સ અપોન તાપમાન શું છે, તાપમાન ઉપર આધારિત છે. આ પેરા હાઇડ્રોજનની આંતરિક ઉર્જા ઓર્થો હાઇડ્રોજનની આંતરિક ઉર્જા કરતા કેવી હોય? ઓછી હોય. ઓકે, એટલે આંતરિક ઉર્જામાં સ્વાભાવિક છે પેરા કરતા ઓર્થોની વધારે હોય. કેમ વધારે હોય? વાતને સમજવા જેવી છે. આ પેરા જે છે ને, તો પેરાની અંદર વિરુદ્ધ દિશામાં સ્પિન હોય અને વિરુદ્ધ દિશામાં સ્પિન હોવાના કારણે પરિણામી સ્પિન ઝીરો થઈ જાય અને જેના કારણે એના અણુની આંતરિક ઉર્જા ઓછી હોય. જ્યારે ઓર્થોની અંદર બંનેની સ્પિનની દિશા એક સરખી હોય અને સ્પિનની દિશા એક સરખી હોય તો પરિણામી સ્પિન એક થાય અને એના કારણે હંમેશા પેરા કરતા ઓર્થોની આંતરિક ઉર્જા વધારે હોય. અને બીજું સ્થાયીતામાં મિત્રો ધ્યાન રાખજો કે હંમેશા ઓર્થો સ્વરૂપ જે છે એ પેરા સ્વરૂપ કરતા વધારે સ્થાયી હોય. હંમેશા કયું સ્વરૂપ સ્થાયી હોય? ઓર્થો સ્વરૂપની સ્થાયીતા પેરા સ્વરૂપ કરતા વધારે હોય, જેથી પેરા સ્વરૂપ ઓર્થો સ્વરૂપમાં શું થશે? રૂપાંતરિત થશે. બરાબર? પેરા સ્વરૂપ એની જાતે જાતે મૂકી રાખે, લાંબો સમય રહે તો પેરામાંથી શેમાં કન્વર્ટ થઈ જશે મિત્રો? ઓર્થો સ્વરૂપમાં રૂપાંતરણ થશે. ઓર્થોમાંથી પેરામાં નહીં થાય, કારણ કે સ્થાયીતા કોની વધારે છે? ઓર્થોની વધારે છે. અને જે વધારે સ્થાયી હોય એમાં પરિણમે, એટલે પેરાનું રૂપાંતરણ શેમાં થાય છે મિત્રો? પેરાનું રૂપાંતરણ ઓર્થોમાં થાય છે. ઓકે, તો આ તો થયા સ્પિન આઇસોમરની વાત મિત્રો. તો આ રીતે ચોથો પ્રકાર આપણે જોયો ઓર્થો અને પેરા હાઇડ્રોજન કે જે સ્પિન આઇસોમર છે. આ રીતે આપણે હાઇડ્રોજનના ચાર જુદા જુદા સ્વરૂપોની ચર્ચા આ વિડીયોમાં કરી. ઓકે મિત્રો, તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.